દ્વિતીય સત્રાંત કસોટી, વિષય અંગ્રેજી, ધોરણ 5, આજે લેવાયેલ પરીક્ષાનું પેપર જોઈએ. પ્રશ્ન 1 છે કે નીચે આપેલો ફકરો વાંચો અને પ્રશ્નના જવાબ આપો. The mouse went to a needle woman. "Oh needle woman, my cup is simple. Please decorate it with a lace and some designs." આ ફકરો આપેલો છે, તો એના પરથી નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલું છે, Who is busy? તો Needle woman is busy. બીજું, What did the needle woman do? The needle woman decorated the cup with a golden lace and a rose. Where did the mouse go? The mouse went to a needle woman. Question 2, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે એક શબ્દ પરથી નવા શબ્દ બનાવો. તો અહીંયા કેટરપિલરનું આપેલું છે, એમાંથી શબ્દ બનાવેલા છે. એ રીતે ન્યૂઝપેપર પરથી ન્યૂઝ પેપર, ન્યૂ, પેન વગેરે શબ્દ બનાવી શકાય. ક્વેશ્ચન 3, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે વર્તમાનકાળ અને ભૂતકાળની ક્રિયાઓવાળા વાક્ય સરખાવો. તો આમાં પેલો વર્તમાનકાળનો ફકરો આપેલો છે, બીજો ભૂતકાળનો આપેલો છે, તો એના આધારે નીચેના પ્રશ્ન જવાબ આપવાના છે. તો ઉદાહરણ આપ્યું છે, Manjuben feeding chickens, put rice in the jute bag. Kanu, તેમાં જવાબ આવશે taking coconuts in the camel cart. ત્રીજું છે રઘુ, તો ploughing the field, એમાં જવાબ આવશે took the sheep to the jungle. પછી કોકિલાબેનમાં જવાબ આવશે મિલ્કિંગ the કાવ. રામુમાં જવાબ આવશે took the coconuts to the market અને બિલકીબેનમાં જવાબ આવશે putting rice in the jute bags. Question 4, નીચે આપેલ વાક્યના અનુરૂપ ચિત્ર સામે લખો. તો ઉપર બધા કૌંસમાં આપેલા છે, એના આધારે ચિત્ર લખવા, ચિત્રમાં શું ક્રિયા થાય છે એ લખવાનું છે. તો પહેલામાં આવશે Payal is reading a book, Ketan is sleeping, Krinal is studying on the chair, Seema is running, Mahesh is climbing a tree. Question 5, નીચે આપેલા શબ્દોમાં ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. તો પહેલો શેપર્ડ, બીજો છે વિલેજર, ત્રીજો છે ડોલ્ફિન અને ચોથો છે રિક્વેસ્ટ. ક્વેશ્ચન 6, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો Holi, I throw colour on my friends. દિવાળીમાં crack crackers with my family અથવા I wear new clothes. ઉત્તરાયણમાં આવશે I fly kites with my family. નવરાત્રિમાં I take garba with my friends. Question 7, નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરો. Prabhat: Good morning. Rajesh: Good morning. Prabhat: My name is Prabhat. Rajesh: Welcome to my shop. Prabhat: Nice to meet you. Rajesh: Wow, so many beautiful items. Prabhat: Yes, they are. Rajesh: What is this? Prabhat: It is a smart watch. Question 8 છે, આપેલ ફેમિલી ચાર્ટના આધારે પાંચ વાક્ય લખો. My self એટલે પોતાના વિશે લખવાનું છે. ફાધર, મધર, બ્રધર અને સિસ્ટર. તો my self નામ તમારું લખવાનું છે. My father name is તમારા પપ્પાનું નામ લખવાનું છે. My mother name is તમારા મમ્મીનું નામ. My brother name is તમારા ભાઈનું નામ ને my sister name is તમારી બહેનનું નામ લખવાનું છે. અહીં ધોરણ 5, વિષય ઇંગ્લિશ, પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.